Welcome to carnival.
Kankariya carnival.
Carnival two thousand twenty five
સ્વાગત છે સુમજના બ્લાઉઝમાં, અલે બ્લોગમાં.
ફોબિયો ફોટો ફઈબા હે એને.
ફોબિયા થઈ ગયો ભાઈ. બા લે, જોઈ લે.
લે લઈ લે લાટા.
જો
ધક્કા મૂકી
Welcome back to my YouTube channel. આજે સ્વાગત છે સુમજના બ્લાઉઝમાં, અલે બ્લોગમાં.
કઈ બી
એની મને ટોપલેસ બ્લાઉઝ બોલો.
આ મૂકી દો, હું મૂકવાનો આ વિડીયો.
અમારો મિત્ર છે, એનું નામ શું છે મિત્રો તમારું?
શું એટલે મારા હું શાયરી કહેવાનું છે એવું નક્કી કરે છે કે સ્ટાર્ટિંગ તમે કરો.
ના, આપણે શાયરી સાઈડ, હા આપણે શાયરી પછી રાખશું થોડુંક. મિત્ર, આપણે પેલા તમારું ઇન્ટ્રોડક્શન આપી દો.
જો હવે અમે ત્રણ જણા અહીંયા છે ને કાંકરિયા કાર્નિવલમાં અમે લોકો ફરવા આવ્યા છીએ, ઠીક છે. અમારો એક્સપિરિયન્સ તો એમ કહેવા જઈએ ને તો એમ સરસ રહ્યો છે, પણ
બે મિનિટ પબ્લિક જોવે તો જો, જોવા દેવાની.
ભાઈ આપણે ધક્કા મૂકી ના થાય.
હાલ તો બોલ, આવતો રે શું ત્યાં કંઈક બોલે.
બોલો, હા ચાલુ કર ચાલુ કર. હા, અમે કાંકરિયા કાર્નિવલમાં આવી રહ્યા હતા એ બદલ હા એ તો હવે જોવાની, એમાં નવાઈની વાત નહીં.
આરે વા બધી પબ્લિક અમને જોવે. બોલ બોલ,
અમે સંતા કાકાના નિમિત્તે કાંકરિયા કાર્નિવલમાં ફરવા આવ્યા હતા.
નહીં, પેલું યુસુ યુસુ શું હતું?
અમે આનંદ માણ્યો. એમાં અમે કીર્તિદાન ગઢવીના કોન્સર્ટમાં ગયા. શું ધક્કા વાગ્યા, અમે તો કાર્નિવલની બહાર પહોંચી ગયા.
ઓય યુસુ યુસુ શું હતું?
એક શાયરી કે બોલો.
જો શાયરી તો પછી વાત છે, ઠીક છે, પણ અમે એમ કહેવા જઈએ ને લાઈક આ અમારું આ કાંકરિયા કાર્નિવલ લાઈક અમે દર વર્ષે આવીએ અને આ વર્ષે બી મસ્ત એમ કહેવા છે ને એક્સપિરિયન્સ બી બહુ મસ્ત હતો.
હા,
હા, પણ ભીડભાડની જગ્યામાં થોડોક
તો કીર્તિદાન ગઢવી નમ્ર વિનંતી કે ભાઈ હવે શો કરે તો એવું એનાઉન્સ કરે કે ભાઈ આજુબાજુ બહુ ગળદી થાય તો ગળદી ના કરો.
એવું હતું. હા,
ને આપણી માનનીય સરકારને નિવેદન છે કે
હવે એને સ્ટોપ કર, સ્ટોપ કર
બંધ
તમે આવી રીતનું કોઈ બી આયોજન કરો તો એના માટે સ્પેશિયલ તમે પબ્લિકને રોકવા માટે કે તમારે એક લાઈન કરી
પછી
એ ન્યૂઝ વાળો બની જાય ને કામ.
નાખવાની. ના ના, તમારે થોડાક સમાજ સેવકો વધારવા જોઈએ, બજરંગ દળ વાળાને લાઈન.
બધી પબ્લિક આપણને જોવે છે.
એટલે
ભાઈ
જો
જો
ભાઈ ઉત્સવ, તારે કેવો એક્સપિરિયન્સ છે?
જો પેલો ભાઈ જોવે, જો જો લે, જોઈ લે,
અરે જો લે લઈ લે લાટા.
જો પોલીસ
વાતો કરે એ
સીટીઓ મારે. એ ભાઈ આપણે જો આપણો ગેટ કઈ ગયો? પેલી ભાઈ
ના ના એ
વાતો કરે
વોટર શો હતો ને, વોટર શો.
એક એક આપણે એ સાંભળે સાંભળે જલ્દી અહીંયા કે
ભાઈ.
એટલે આપણો ગેટ વયો જશે,
એક આપણે વોટર શો ગયો
અરે અમે નાના અમે નાની
વોટર શો ગયો નહીં હોય
એટલે ઓય પેલી કણ શું ઓલી
નાની બાકાજીકી કરતા કરતા ગેટ જ ભૂલી ગયા.
ક્યાં.
કણ શું યા આગળ યા વોટર શો હતો ભાઈ,
અરે મિત્ર, આપણો ગેટ ક્યાં ગયો?
વોટર શો આટલામાં જ હતો ભાઈ.
આટલામાં જ
ઓકે,
એટલે અહીંયા સ્પીકરો પડ્યા હશે ને બે ત્રણ, એની આજુબાજુ આપણે મૂકેલું છે.
લે તો
ના ના, આપણે જોઈએ, જોતા રહીએ. બીજો એક આટો મરાઈ જશે, કઈ વાંધો નહીં.
આ લે, અહીંયા નજીક જ છે ભાઈ, આવી ગયો.
ચલો, અમે તૃપ્તિ ફૂડ પોઈન્ટે પહોંચી ગયા છીએ.
એમ નહીં, જો
એક વસ્તુ
એક એક એમ નહીં, એક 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 આપણે
અમારા ઉત્સવ એને બહુ હસવું આવે. હવે એનું સોલ્યુશન
બંધ બંધ હાલો,
શાયરી,
ગાઈઝ,
શાયરી કે શાયરી કે
જો શાયરી જેવું એમ કહેવા જઈએ ને,
એનું સોલ્યુશન ગાઈઝ તમારે દેવાનું.
ગા ગા
ઠીક છે, શાયરી ગાવાનું ના હોય બરોબર, કહેવાની હોય
કેવાની હોય
તો ગીત ગા, હું તો કહું
કે કે છે ને,
દોહો લલકારો, દોહો લલકારો.
તું ગીત ગા.
નહીં નહીં, એક સારી એવી એમ કહેવાય ને, આમ આપણી એક્સ કે એવું તો કઈ નહીં બરોબર, પણ એમ કહેવા જઈએ કે લાઈક
અરે અરે
લાઈક સાંભળ કે તારું કે તારું નહીં આવું મને ફાવશે બરોબર, કે
અરે હા, વાહ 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 વાહ, ઈશાક
ક્યા બાત હે, ક્યા બાત હે, વાહ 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 વાહ, સુપર.
તારું નહીં આવું મને ફાવશે પણ તારું ઘરે આવીને પાછું જવું એ મને નહીં ફાવે.
પણ કોના ઘરે મિત્ર, એ તો જણાવો આપણે આજુબાજુ વાળાને કે આપણા
આવો ને, હવે એવું તો ના કહેવાનું હોય.
કોના ઘરે?
મારો ભાઈ.
હવે બોલ, હવે તું તો શાયરીની પથારી ફેરવી નાખી.
એ આ બાજુ, આ બાજુ લાય, આ બાજુ લાય, આ બાજુ લાય, આ બાજુ લાય. મારો કલેજો પણ પ્રૂફ નહીં કેતો કે કોના ઘરે, મારા ઘરે આવતું તો શું કરવાનું?
એટલે એમ નહીં, ઘરનો ઘરનો કહેવાનો મતલબ ઇન્ટેન્સ એવો છે કે તારું મારા દિલમાં આવું એ મને નહીં ફાવે બરોબર,
દિલ એક પથ્થર હે મારા ભાઈ. એવું હતું, તારું દિલમાં આવું મને ફાવશે, પણ તારું આઈને
દિલમાં એટલી મોટી જગ્યા હે,
તારું આઈને પાછું જવું એ મને નહીં ફાવે.
ઉભો તો રે, તારું
એ બંધ થાને સામે તું જોઈને હાલ ભાઈ.
કહેવાનો ઇન્ટેન્સ એ છે, એ કહેવાનો ઇન્ટેન્સ એ સમજ.
ઓય તું શાયરી ભટકાતો નહીં, કોક મારશે ભાઈ. બીજું
હા આમ લાય, પછી નાની નાની બાકા જીકી થઈ જશે,
આપણે ક્યાં શાયર છીએ?
જાતો કે નાની નાની બાકા કે થઈ જાય,
પછી તો મોરે મોરો, બાકી કોઈ છોડશે નહીં, બૈડા તોડી નાખવાના.
હવે મૂકવાનું કરતો નહીં તું.
બિચારો રોસ્ટ જ થાય,
આ આ મિત્ર બિચારો થોડોક અત્યારે શરમાય છે, કારણ કે એને થોડુંક ફોટો, આપણે શું કહેવાય, હોમોફોબિયો કહેવાય ને, એમાં ફોટોફોબિયો કે એને ફોટો ફાઈબા હે એને.
ફોબિયા થઈ ગયો ભાઈ. બા
હવે આપણે બેકગ્રાઉન્ડ બતાવી દો તો, આપણે બેક નો ઉત્સવ બતાવી દો તો શું ચાલે માહોલ અત્યારે? શાંતિ તો રાખો.
શું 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 આપવાનું છે?
અમે કાંકરિયા કાર્નિવલમાં આવી ગયા છે પચીસ ડિસેમ્બરના રોજ. અમને આ બે ભાઈ મળેલા છે. તમારો એક્સપિરિયન્સ પડે મિત્ર ભાઈ, હું લોગર નહીં.
એ તો તાર ચાલુ પડે વિડીયો.
વિડીયો ઉતારો તો ભાઈ.
તમે એટલે એટલે બોલો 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 બોલો, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો કાંકરિયા કાર્નિવલમાં આવીને?
શું કહેતા હતા તમે? જો
ઉભા રહો તમે, હલાલ ના કરો.
Thank you, તમે ઇન્ટરવ્યુ લીધો અમારો.
હા
હા
એક્સપિરિયન્સ તો સારો છે, લિટલ બીટ બહુ ભીડ હતી.
બરોબર,
બરાબર, આગળ હાલો.
ઓકે. રોજે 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 કેમેરામેન આગે ચલો.
ચલો, તો અમારે એમાં એક્સપિરિયન્સ કહેવા જઈએ ને, સારો રહ્યો છે.
હવે તમે ઉભા રહી જાઓ મિત્ર બંને.
અને if also કે
તું ઇંગ્લિશ ના બોલીશ, ગુજરાતી બોલ.
કે બધાને આપણે કહેવા જઈએ ને,
હું ભણેલો પત્રકાર નથી યાર.
જો પેલો ભાઈબંધ આવતો રે, આવતો રે, તું આવતો રે.
ના ના, કહેવા જઈએ ને,
ઉપર ઉપર ફરીથી ઉપર ફરીથી મારા તરફથી આપણે ચાલુ કરીએ. કેવો એક્સપિરિયન્સ છે તમારો?
બોલો. એક્સપિરિયન્સ સારો રહ્યો, અવાય, પણ ફ્રી એન્ટ્રી હોય ને ત્યારે ના અવાય અને વહેલા અવાય,
બરોબર, ઓકે,
હા,
કારણ કે બહુ ગીર્દી છે. નાના છોકરાને હાચવીને લાવો અહીંયા.
બરોબર. આપણે કીર્તિદાનભાઈ ગઢવીનો શો કોન્સર્ટ કેવો રહ્યો તમારા પ્રત્યે?
સારો રહ્યો, સારો રહ્યો, સારો રહ્યો.
બહુ સરસ રહ્યો, બહુ સરસ રહ્યો.
અમારા
એન્ડ ઓલ્સો બીજા બધા બીજા બધા જે ફંક્શન ચાલે છે, બીજા બધા જે કોન્સર્ટ ચાલે છે એ પણ બહુ મસ્ત છે.
તમે તમે નૃત્ય જોયું? ક્લાસિકલ ક્લાસિકલ નૃત્ય જોયું
હા હા, જોઈ લીધું, જોઈ લીધું.
અમારા ભાઈ બહુ ફેન્સી બોલવા જાય.
તમે? યાર ઉભા રહો.
ફાઇનલી અમે ઘરે જઈએ કાંકરિયા કાર્નિવલમાંથી, બરાબર. અનુપમ બ્રિજ આવ્યો છે, થોડી વારમાં અમે ઘરે પહોંચી જશું. તમે પાછળવાળા ભાઈનું સજેશન લઈ લો કે આજે કેવું રહ્યું.
લો મિત્રો, બોલો તમે.
હા, જો અમારે એક્સપિરિયન્સ બહુ મસ્ત રહ્યો છે, ઠીક છે.
મિત્ર બીજે ધ્યાન આપે, મિત્ર ફોન ના પડી જાવ, નહીં તો મારી
અને હવે અમે ફાઇનલી રિટર્ન ઘરે જઈએ છીએ.
ત્રણે ત્રણ ના ફેસ આવશે.
અમારા
આગળ આગળ મોબાઈલ લે, સાધુ મોબાઈલ લે.
ક્યાં આપે હે મોબાઈલ?
અમારા ઉત્સવ ઉત્સવ ભાઈ હવે બાઇક ચલાવે છે, જોઈ લેજો, બરોબર.
હે હે
એટલે ફાઇનલી શાંતિ અમે ઘરે પહોંચીએ.
સાટતા સાટતા ઉજવાઈ ગયા અત્યારે.
બોલો જય શાંતા, જય શાંતા, યુસુકી
જય હો, જય હો, જય હો, જસુદી બલ્લે બલ્લે.
બંધ કરાયેલો.
બંધ કરી દે હવે.
લે
રામ રામ ભાઈઓ, જય શ્રી રામ.
સિસ્ટમ પાડ દેંગે. સો ભાઈ
બસ હવે ઘરે જઈએ નાસ્તો બાસ્તો કરીને, બરાબર. તો હવે થોડી જ વારમાં, અત્યારે અમે ક્યાં પહોંચ્યા? અમરેવાડી,
ના ના, આપણે ન્યુ કોટન પહોંચ્યા.
ન્યુ કોટન. એ અમરાઈવાડી જ કહેવાય ભાઈ,
ના કહેવાય મારા ભાઈ, અમરાઈવાડી તો જોગડીમાનું મંદિર આવે ને એટલે અમરાઈવાડી ચાર રસ્તા કહેવાય.
એવું છે.
હા, તમે કેમ ઉત્સવભાઈ ભૂલ કરો છો યાર?
હા તો એવું રાખ, તમે કહો એમ બસ.
અમે અત્યારે એમેઝોનના જંગલમાં આવી ગયા છીએ, અંડરગ્રાઉન્ડમાં. હવે અમને ખબર નહીં પડતી. કોહરા હી કોહરા હે, જસુદી બલ્લે બલ્લે હે.